નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રાજકોટના ગેમ ઝોનમાં નાના ભૂલકાઓ સહિત 24 લોકોના જીવ સાથે રમત રમાઈ છે. જી હા, આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કેમ કે નાના મવા રોડ પરના ટીઆરપી ગેમ ઝોનમાં આગ બાદ ખેલાયેલા મોતના તાંડવમાં અનેક બાળકોએ જીવ ખોવાનો વારો આવ્યો છે. કોણે ગેમ ઝોનના નામે બાળકોના જીવ સાથે કરી રમત? રાજકોટના નાના મવા વિસ્તારમાં આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં મોતનું તાંડવ ખેલાયું હતું. જી હા, અમદાવાદના ટીઆરપી મોલમાં આવેલા ગેમ ઝોનના આગના બનાવ બાદ હવે રાજકોટના ગેમ ઝોનમાં ભીષણ આગ લાગી હતી. જ્યારે આગ લાગી ત્યારે ગેમ ઝોનમાં અનેક બાળકો અને તેમના માતા પિતા હાજર હતા. ગેમ ઝોનમાં લાગેલી આગ ગણતરીની મિનિટોમાં જ વિકરાળ બની ગઈ હતી. આ પહેલા પણ ગેમ ઝોનમાં આગના બનાવો બની ચૂક્યા છે, ત્યારે હવે રાજકોટમાં ગેમ ઝોનમાં આગના તાંડવ બાદ હવે તપાસ કરવાનું તંત્ર માત્ર ને માત્ર નાટક કરે છે કે શું કરે છે તે જોવાનું રહ્યું. આખા બનાવ પરથી એ જ સવાલ થાય છે કે જો તંત્ર દ્વારા પહેલા પગલાં લેવાયા હોત તો આ ગેમ ઝોન મોતની ગેમ ઝોન ના બની હોત. ત્યારે આ ઘટનામાં મૃત્યુ પામેલા દરેકની આત્માને શાંતિ મળે તેવી ભગવાનને પ્રાર્થના.